નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો તો સ્વાગત છે તમારું બધાનું આ નવા વ્લોગમાં. વિડીયો બનાવવા વ્યાયા છે અને વિડીયો બનાવ્યા પહેલા ભાઈ કે સા પીવો પડશે. સા પીધા પહેલા એ કે મને ડાયલોગ નહીં યાદ આવે.
હા, પણ સા તો પીવો જ પડે ને. સા વિના તો દી નથી ઉગતો. આ તો એમના મને ડાયરેક્ટ જગાડીને લઈને વી આવ્યા છે, એટલે સા પેલા જોઈએ ને, ખર્ચા વિના ના મેળ આવે ભાઈ.
<laughs> એટલે હાલો મિત્રો, હવે સા પી લેવી. અને
ઈ દવાનો ખર્ચો મારી પાસે કરાયો, આને આવે છે તોય હો.
<laughs> એ તો ઓછા ફોલોવર હોય ને એના ખર્ચા કરવાના હોય.
તો હાલો મિત્રો, હવે અમે ચા પાણી પી લીધા છે અને હવે ધીમે ધીમે વિડીયોની શરૂઆત કરી દેવી. તો બન્યા રહીજો વ્લોગમાં, આગળ આગળ જોતા રહીજો.
અને કેવી કોમેડી કરવી છે એ જોજો પાછા.
કેવી કોમેડી થાય છે.
હા હા.
આ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આનો લોહીનો રિપોર્ટ આવી ગયો?
હા બોલો. હા, એનો લોહીનો રિપોર્ટ તો આવી ગયો, પણ તમારો અને તમારી પત્નીનો બ્લડ ગ્રુપ તો એક જ થાય છે.
પણ સાહેબ એક જ થાય ને, 2 વર્ષ તો પીવે છે. રિક્ષાનો અવાજ આવ્યો છે. એવું જ ગોતવો.
એ કપાઈ જાય આ તો.
અરે ડોક્ટર સાહેબ, આવી બીમારી કરતા મરી જવું સારું.
એ વાત તમારી બરાબર છે, પણ હું પૂરેપૂરી મહેનત તો કરું જ છું.
ડોક્ટર સાહેબ
બોલો, શું થાય છે?
પાતળા પાતળા ઝાડ.
મને દાંત આવી ગયા છે. તમે ભેગા ની પેલા દાંત આવી.
ચાલુ રાખ. એ બ્લોકમાં આવું ચાલે હો.
હાલો લાવો લાવો.
એ બ્લોકમાં આવું ચાલે હો.
કા મોટા, હવે સારું છે ને?
મોટા ઘણી જગ્યાએ બતાવ્યું, પણ બધે મને એમ કે છે વિટામિન પી ની ખામી છે.
તો વિટામિન પી એટલે શું?
પૈસા હોવા જોઈએ ને.
જો મિત્રો, અમે ઘણા બધા વિડીયો બનાવી નાખ્યા છે અને હવે જો આ સિંગ ને સોડા લઈ છીએ અને સિંગ ને સોડા પી લેવી. અને જો હવે નિશાળના માલિક પણ આવી ગયા છે. આયા ત્યારે તો પૂછ્યા વગરના આવી ગયા હતા, પણ હવે જો માલિક પણ આવી ગયા છે અને ભૂખ્યા થયા હતા તો નાસ્તો કરી લેવી અને સોડા પી લેવી, પછી પાછા કન્ટિન્યુ ચાલુ કરવી.
હાલો સોડા પીવા.
તો બના રહીજો, આગળ આગળ વ્લોગમાં જોતા રહીજો.
અને હવે પછી વિડીયો આગળ આવે ને એમાં હું ધોળિયો થઈ જાય, કાળિયો છો ને એટલે.
જો મિત્રો, વિડીયો તો ઘણા બનાવી નાખ્યા છે, પણ હવે ડાયલોગ ખૂટી ગયા છે. એટલે હવે જો આ બધા ચર્ચા કરશે ને ડાયલોગ ગોતે છે.
ઘરે ફોન આવી ગયો છે કે હવે બપોરા કરવા વહી આવો, પણ હવે ન્યા જઈએ તો વિડીયો નો
આજ તો જાવું જ નહીં ઘીરે, ગમી થાય ને.
તાર ભાઈ ભી માર છે નીકળે પડ્યો.
હા બને. આ સાઈડ ફાવશે તો આ સાઈડ આવો.
કઈ ઉભર ઉભર ઉભર, 500 રૂપિયા.
તો હવે આનું શું કરશું?
50-50.
તો ઓલા 400 વધ્યા ઈ?
એ લાવો મારી પાસે.
આ દઈ દે એને, 400 દઈ દે.
હાલે 400.
ભાઈબંધ ભાઈબંધ માં ભાગ તો હરખો જ હોવો પડે.
તો એટલે 400 આપણે ઓલા હું લેવા દીધા?
હા, ઉભર ઉભર રે, ઉભર રે.
હે સતગુરુ તમે મારા તારણહાર. ગાઓ બેટે.
હે સતગુરુ તમે મારા તારણહાર.
થોડુંક ઊંચેથી ગા.
હે ગુરુજી, એટલે ઉસેથી હાલ છે. તો હાલો મિત્રો, હવે આપણે વિડીયો બનાવી લીધા છે અને જો થાકી ગયા છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આ ભાઈને ઘરેથી ને એના પત્નીનો ફોન આવી ગયો છે.
ઈ કે ઘીરે ટોસ આવ ને ઘીરે ઈમ કે છે.
લખા થાય એવું ભાઈ, હું જાઉં છું બરોબર, અને તમે બધા આવજો.
અને હાલો મિત્રો, તો હવે આપણે આ વિડીયોને પૂરો કરશું.
અરે ઉભો રે ઉભો રે, મારે બાકી જ બોલવાનું.
હા બોલો.
આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો જરૂર. Bye bye.
આને બહુ બોલતા નથી આવડતું પણ
એટલે એને હરખા લવો નથી વળતો, એટલે બહુ તમે મગજમાં ન લેતા.
એટલે સબસ્ક્રાઇબ કરજો.
હાલો તો મિત્રો, હવે આ વ્લોગને પૂરો કરવી અને આવો ને આવો વ્લોગ જોવા માટે આગળ જોતા રહીજો. જય માતાજી.
બાઉ કોમેડી.